શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહલગ્ન સમિતિ રાધનપુર દ્વારા ૨૩મા સમૂહ લગ્નોત્સવ ૭મી ડિસેમ્બર ૨૦૨૪ના રોજ યોજાશે. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી છે. ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. અત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી કરવી પણ ખૂબ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરા દીકરીના લગ્નની વાત કરવામાં આવે તો ગરીબ લોકો પાસે પૂરતા પૈસા ન હોવાથી ઓછી પાછી કરી પોતાના દીકરા દીકરીઓને પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચા ઉપર કંટ્રોલ કરવા માટે તમામ સમાજના બંધુઓ દ્વારા ભેગા મળી કમિટીઓ બનાવીને દરેક સમાજમાં મોટા ખર્ચાઓથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરા દીકરીના લગ્ન ધામધૂમપૂર્વક સમાજના રીત રિવાજ મુજબ કરી શકે અને વધારે ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. મધ્યમ અને ગરીબ પરિવારો સમૂહ લગ્નમાં પોતાની દીકરીને પરણાવવાનો અમૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્રો સમૂહ લગ્ન કરાવતા હોય છે. ત્યારે નવાબી નગરી રાધનપુર ખાતે ભાંભર હાઈવે પર આવેલ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શાંતાબેન હેમાભાઈ પ્રજાપતિ છાત્રાલય રાધનપુરના પટાંગણમાં આગામી સમયમાં લગ્નોત્સવના આયોજન માટે આજ રોજ ૧/૯/૨૦૨૪ના રોજ મિટિંગ મળી હતી. શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાધનપુરના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અશ્વિનભાઈ પ્રજાપતિ, પ્રહલાદભાઈ પ્રજાપતિ, સોમાભાઈ પ્રજાપતિ રોઈટા, મૂળજીભાઈ પ્રજાપતિ ડીસા, કનુભાઈ પ્રજાપતિ જાવત્રી, એલબી પ્રજાપતિ, જગમાલભાઈ પ્રજાપતિ સરપંચ લોટિયા, કેશાભાઈ પ્રજાપતિ વડનગર, ડીડી પ્રજાપતિ, મંજીભાઈ પ્રજાપતિ પાટણ, દલસુખભાઈ પ્રજાપતિ પાટણ, રઘુભાઈ પ્રજાપતિ પાટણ. સમૂહ લગ્ન સમિતિ કારોબારી સભ્યોની ઉપસ્થિતિમાં શાસ્ત્રી મહેશભાઈ પંડિતના હસ્તે મુહૂર્ત આપવામાં આવ્યું હતું. ત્યારે આગામી સંવત 2081ના માગસર સુદ છઠને શનિવાર તારીખ ૭/૧૨/૨૦૨૪ના રોજ સવારે ૨૩મા સમૂહ લગ્નોત્સવ યોજાશે તેમ જણાવ્યું હતું. પ્રહલાદભાઈ પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના પ્રમુખ અનિલભાઈ પ્રજાપતિ અમદાવાદ, સંયોજક વીરચંદભાઈ પ્રજાપતિ મહેસાણા, સહસંયોજક લાલજીભાઈ પ્રજાપતિ પાલનપુર, પ્રદેશ મહિલા ઉપપ્રમુખ Alkaben B Patel Radhanpur, Kankrej press reporter Natubhai Prajapati થરાને memento આપી ખેસ ઓઢાડી આયોજકોએ સન્માન કર્યું હતું. આજની મિટિંગમાં ગોવર્ધનભાઈ રામભાઈ જેકડિયા, તરફથી આપવામાં આવેલ ભોજન પ્રસાદી લઈ સૌ કોઈ છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથી નટવર કે પ્રજાપતિ, કાંકરેજ, થરા.